સરદાર માર્કેટની ઈમારત ઉતારી લેવા માટે પાલિકા દ્વારા વેપારીઓને નોટિસ આપી ફક્ત પાંચ દિવસ સુધીનો સમય આપતા વેપારીઓ મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવા પહોંચ્યા હતા. હરણી લેક ઝોન ખાતે બનેલી દુર્ઘટના બાદ પાલિકાના અત્યાર સુધી ઊંઘતા અધિકારીઓને પોતાની કામગીરીનું, પોતાની જવાબદારીનું ભાન થયું હોય તેમ લારી ગલ્લાઓ, રાત્રિ બજાર, એનપીએસએસની શાળા, પાલિકા હસ્તકની જૂની ઇમારતો સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે. જ્યાં બે દિવસ પહેલા શનિવારે પાલિકાના વહીવટી વિભાગ દ્વારા નવાપુરા કેવડાબાગ પાસે આવેલા સરદાર માર્કેટની ઇમારતને ઉતારી દેવા માટે નોટિસ ફટકારી હતી, જે બાદ વેપારીઓમાં નારાજગી જોવા મળી છે. વેપારીઓ સ્થાનિક નગરસેવક બાળુ સુર્વેને આગેવાનીમાં મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાને મળવા માટે આવી પહોંચ્યા હતા અને પાંચ દિવસમાં દુકાન ઉતારી લેવાના નિર્ણયમાં ફેર વિચારણા અને ભવિષ્યમાં અહીંયા વેપારીઓ માટે શું નીતિ રહેશે તેની સ્પષ્ટતા અંગે રજૂઆત કરી હતી. જોકે મ્યુનિસિપલ કમિશનર બજેટની બેઠકમાં વ્યસ્ત હોય મળવાનો બીજો સમય આપ્યો હતો. નેવું વર્ષના ભાડા પેટે દુકાન ચલાવતા દુકાનદારોને પાંચ દિવસમાં જ દુકાન ખાલી કરવાની નોટિસ આપતા તેઓએ વૈકલ્પિક વ્યવસ્થાની માંગણી કરી છે. જોકે નવાઈની વાત તો એ છે કે જો પાલિકા માટે આ ઇમારત જર્જરિત થઈ ગઈ હોય તો અહીં જન્મ મરણ શાખાની ઓફિસ અત્યાર સુધી કેમ કાર્યરત હતી?
સરદાર પટેલ માર્કેટ જર્જરિત થઈ ગયું છે એવું એમનું કહેવા પ્રમાણે શનિવારે સાંજે સાતથી સાડા સાતમાં એ લોકોએ નોટિસ આપી અને દિન પાંચમાં અમે એને જર્જરિત મકાનને પાડીશું એવું નોટિસ પાઠવી. એના અનુસંધાનમાં અમે અહીંયા સાહેબને મળવા આવ્યા છે, મ્યુનિસિપલ કમિશનરને. સાહેબ શ્રી આજે બજેટની મિટિંગ હોવાથી અમને એવું કહેવામાં આવ્યું કે તમે બપોર પછી આવો, સમય વધારી આપીશું, એટલું કહીને એ મિટિંગમાં ગયા છે. સંતોષને સંતોષ તો એવી વર્બલી કેવી રીતના સંતોષ મનાય? સંતોષ મનાય એવી જગ્યા જ નહીં, એવું કોઈ કારણ જ નથી. એમની પાસે રજૂઆત કરીને જે તે એમને લેખિત આપ્યું છે તો અમને બી એ રીતે સોલિડ કોઈ પ્રૂફ આપે. આગામી દિવસમાં બીજું શું, જો સારી રીતના અમને સંતોષ નહીં થાય તો અમે ગાંધીજીના માર્ગે આંદોલન કરીશું.
અમારા વિસ્તારમાં સરદાર માર્કેટ છે, તે જન્મ મરણની ઓફિસ પણ છે અને અસંખ્ય એવા વેપારીઓ છે કે જે કોર્પોરેશનની દુકાનો ભાડેથી નેવું વર્ષના પટ્ટે ચલાવે છે. તમે જોઈ શકો કે છાપામાં પણ આવ્યું હશે, આપના માધ્યમથી બી જાણવા મળ્યું કે પાંચ જ દિવસની અંદરની નોટિસ આપવામાં આવી છે કે આખી બિલ્ડિંગ જર્જરિત છે એને તોડી નાખવામાં આવશે, પાંચ દિવસમાં ખાલી કરી દેવામાં આવશે એવી નોટિસ આપી છે. તો અમારું એટલું જ કહેવું છે કે સાહેબ, ખરેખર તમે કહો છો જર્જરિત છે તો બે અઢી વર્ષ પહેલાં તે રિનોવેશનથી લાખો રૂપિયાનો ખર્ચો કરવામાં આવ્યો હતો. સાથે સાથે કોઈપણ વેપારીઓને તમે બે બે વર્ષથી કોરોનામાં લોકોનો ધંધો બંધ થઈ ગયેલો, માંડ માંડ કોરોના પછી લોકો ધંધો કરતા થયા છે અને તમે કાયમ માટે દુકાન બંધ કરવાની વાત કરતા હોય તો એના લીધે વૈકલ્પિક વ્યવસ્થા કરવાની હોય, કાં તો બજેટમાં કામ લેવાની કે આ આપણે તોડી નાખવાના છે તો એના સામે આપણે કંઈ નવું બનાવવાની ઈચ્છા દર્શાવવાની હોય કે બતાવવાનું હોય કે અમે આ કામ લેવાના છે, તમે ચિંતા ના કરતા, આમના ટેમ્પરરી અહીં ધંધો કરવા જાઓ, એવી તમામ વ્યવસ્થા કોર્પોરેશન કમિશનર દ્વારા કરવાની હોય. એટલે અમે તમામ રજૂઆતો કરી છે અને એક તમામ રજૂઆતો અમારી ધ્યાનમાં નહીં રાખવામાં આવે વેપારીઓ સાથે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું. કમિશનર સાહેબે અમને બાહેધારી આપી છે, એવું કીધું છે કે આપણે સમય પણ વધારે આપવામાં આવશે એવું કહેતા ગયા છે, પણ તોય હજુ ફરીથી અમે બધા સાથે એકવાર મળવાના છે એમને અને પછી વિચારીશું કે શું કરવા માગે છે અને પછી અમે આગળ.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.